બેટા, ઓ ટટુ.
હા ગાઈસ, આ હરસિદ્ધિ માતાનું મંદિર. ગાઈસ, અમારા ચાલે છે ફોટોશૂટ, તો આ થોડી વારમાં ફોટોશૂટ પતી જશે. તો ગાઈસ, અમે જે છે હવે સ્ટેચ્યુ ભાદરવા દેવ પાતજી મંદિર, ત્યાંથી અમે આવતા રહ્યા છે. તો હવે જે છે આ આગળ સ્ટેચ્યુ, આ છે બસ, તો કઈ છે પોલીસ બસ છે, તો કઈ છે એવું લાગે છે. હા છે રેલવે ફાટક. તો ગાઈસ, આગળ જઈને પાછા મળીએ. તો ગાઈસ, અમે જઈએ છે હવે હરસિદ્ધિના માતાના મંદિરે. તો ગાઈસ, હવે આપણે હરસિદ્ધિના માતાના મંદિરે જઈએ છે, તો ત્યાં મળીએ. તો ગાઈસ, આ સરદાર સરોવર નો ડેમ છે, તમે જોઈ શકો છો. આ સરદાર સરોવર ડેમ અમે નીચે આ તમને ડેમ દેખાડી દઈએ. તો પેલા તો ઊભા રહેતા નથી. સરોવર ડેમ દેખાતે તો. બસ, બંધ કરી દો. તો ગાઈસ, અમે બધા ફોટા પાડીએ છે હવે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
Sardar Sarovar dam, મસ્ત ફોટા આવશે. આઈફોન પાડે જીવા જીવા થોડા આવે. બાર ભૂકા કાના કેવા. તે તું પૈસા આ પેલા પૈસા લઈ આવ, મેં એમને તાત્કાલિક જઈએ. તને પણ મેં કીધું કે તું ફોન લાય એમ. હે હા, યો બરી જ મરે. ગાઈસ, અમારા ચાલે છે ફોટોશૂટ, તો આ થોડી વારમાં ફોટોશૂટ પતી જશે. આ છે એક્સેસ ગાડી, સ્ટનર ગાડી.
અલે મોજ મોજ મસ્તી.
તો જો હવે મસ્તી વાળા. આ અમારે એક, બે, ત્રણ, ચાર, પાંચ બંકા. આ પાંચ બંકા અમારે. ને આ છઠ્ઠો બંકો ફોટા પાડે. અમે આવી ગયા છે હરસિદ્ધિ માતાના મંદિરે. તો આગળ હરસિદ્ધિ માતાનું મંદિર. હા, આભાર કી ગમને આભાર.
મેં કઈ ચેલા.
હરસિદ્ધિના માતાના મંદિરે આપણે પહોંચી ગયા છે. તો આ ગેટ છે. તો આ હરસિદ્ધિ માતાનું મંદિર પહોંચી ગયા છે. હવે હાથ મોઢું ધોઈ નાખીએ. હરસિદ્ધિ માતાનું મંદિર આજે બહુ પબ્લિક છે. અમાર હર્ષો બ્લોગર બની ગયો. હર્ષો, ઓ હર્ષો ભાઈ, ફોટો પાડ લેજો.
ખાલી એમ બધું.
ગાઈસ, તો આપણે લાઈન પડીને જ જવું પડશે. આ બહુ મોટી લાઈન છે. અહીંથી ઠેઠ
<laughs>
તો હવે આપણે લાઈન જ પડવું પડશે.
ભાઈ, વચ્ચે લાઈન. મોબાઈલ જપ્ત કર લેશે. બેટા, ઓ ટટુ, ઓ ટટુ, બોલા પેલે ઉપર ચડશે ને પેલા આવશે, થઈ જશે તો મસ્ત ફોટો આવશે. હા, તઈ મસ્ત ફોટો આવશે. તઈ ઉપર ચડાશે.
તો ગાઈસ, અમે હરસિદ્ધિ માતાના દર્શન કરી લીધા છે ને હવે બહાર આવતા રહેશે. અંદર અંદર મોબાઈલ નહીં જવાનો. તો આ મંદિર અમે દર્શન કરી લીધા છે. ફોટોશૂટ કરે છે આ થોડોક. અમારા વિરાજભાઈ બધા બેઠા છે.
ભોળાભાઈ.
હર્ષ સંઘવી.
તો ગાઈસ, અમે જઈએ છે હવે બહાર. આ મારા હર્ષુભાઈ બ્લોગર આઈફોનનો. ઓમ નમઃ શિવાય. હા ગાઈસ, આ હરસિદ્ધિ માતાનું મંદિર.
આ બાજુ.
તો ગાઈસ, હવે અમે જઈએ છે. તો હવે જઈએ છે અમે. ગાઈસ, તો આપણે પોઈચા જઈને મળીએ. હવે પોઈચા જવાનું છે. આ બધા અમારા ગેંગ. તો હવે બીજી આ પાછળ ઊભી રહી. તો હવે રસ્તામાં મળીએ. ચાલ તો હવે રસ્તામાં મળીએ આપણે. ને રાજુભાઈ, ચાલો. ચાલ તો હવે રસ્તામાં મળીએ આપણે.